ભાવનગરની સ્વાદપ્રિય જનતા માટે નવો વિડીયો લઈને આવી ગયો છું વાલમ ઢોસા એન્ડ ચાઇનીઝની અંદર. ચાઇનીઝ આઈટમ ખાવા માટે બેસ્ટ જગ્યા છે ને ઢોસામાં તો ભાઈ એકડો છે હો ભાઈ. એવું વાલમ ઢોસા તમારા માટે કંઈક નવી જ વેરાયટી લઈને આવી ગયું છે. ઢોસા તો તેમના પ્રખ્યાત છે, પણ હવે ચાઇનીઝમાં ઘણી બધી એવી આઈટમ લઈને આવ્યા છે કે ભાઈ તમે ખાતા રહી જશો. અત્યારે બની રહ્યો છે એ રાજકોટનો સ્પેશિયલ ઢોસો છે. ઘણા બધા લોકો અહીં આવીને ટેસ્ટ કરતા હોય છે અને ભાઈ છે ને પૂરી પૂરી ક્વોલિટી આપવામાં માને છે. સાથે તમને મૈસૂર મસાલા ઢોસા મળી જશે, સુરતની ગ્રીન પાવભાજી મળી જશે, અવનવા સુરતી ફેન્સી ઢોસા પણ તમને મળી જવાના છે. અને અત્યારે છે ને ભાઈ ચોમાસું છે એટલે ફર્સ્ટ ક્લાસ અહીં ડ્રોમ પણ બની ગયો છે. અને અત્યારે તમારે સુરતનો ગ્રીન ગોટાળો ખાવો હોય, ગ્રીન તડકા ગોટાળો ખાવો હોય તો પણ મળી જવાનો છે. ઘણા બધા લોકો આવીને ટેસ્ટ કરતા હોય છે. અને અત્યારે ચાઇનીઝમાં ઘણી બધી એવી વેરાયટી છે કે ભાઈ તમે એક જોવો ને એક ભૂલો તેવી આઈટમો અહીંયા છે. અત્યારે તમે જોઈ રહ્યા છો ને એ પનીર ક્રિસ્પી છે ભાઈ, એકવાર ટેસ્ટ કરશો ને એટલે જોરદાર મળે છે. અને એકવાર ટેસ્ટ કરશો ને એટલે ભાઈ મોજ પડી જાય તો જ બકે. અત્યારે જો આ અત્યારે ઢોસો બની રહ્યો છે ને ભાઈ, એ ગ્રીન તડકા ઢોસો બની રહ્યો છે. સુરતી સ્પેશિયલ એમાં તડકો મારવામાં આવે છે ભાઈ. ગ્રીન ગોટાળો હોય છે એની માટે સ્પેશિયલ તડકો મારવામાં આવે છે અને એ ટેસ્ટ કરશો એટલે લાજવાબ વસ્તુ છે. અત્યારે હું ટેસ્ટ કરી રહ્યો છું એ સાયલેન્સર પેપર છે ભાઈ. એકવાર ખાશો ને જે તીખું ખાવાનું શોખીન એને તો મોજ પડી જશે. અને અત્યારે આપણે ગ્રીન ગોટાળો તડકા આવી ગયો છે અને ટેસ્ટ કરી રહ્યા છીએ ભાઈ, જોરદાર ટેસ્ટ છે. અને એકવાર હું તો કહીશ આ ઢોસો તમે ટેસ્ટ કરજો, મોજ પડે તો જ બકે. હિલપાર્ક ચોકડી પાસે આગળ જતા જ વાલમ ઢોસા આવી જાય છે, પહોંચી જજો.